રવિવારની શાંત સાંજ હતી. સુરતના ખુલ્લા લાઇબ્રેરી કેફેમાં નયન અને અનુષ્કાની મિલકાત ફરીથી બની. પહેલાં તો એમના વચ્ચે ખાસ વાતચીત નહોતી, પરંતુ હવે સમય બધું બદલતો હતો. અનુષ્કા, જે શહેરની નવી આંતરરાષ્ટ્રીય રિલેશન્સની સ્ટુડન્ટ હતી, રોજ સવારે કાફેમાં પુસ્તક લઈને બેસતી. નયન, એક યુવાન લેખક, ત્યાં પોતાનું નવલકથાનું લખાણ પૂરું કરવા આવતો. "તમારું વાંચન બહુ મનગમતું છે," નયને કહ્યું, જ્યારે અનુષ્કાએ એકવાર સ્મિત કરીને પોતાના નમસ્કારનો જવાબ આપ્યો. એમની વચ્ચે શબ્દોનો વહાણ શરૂ થયો. શરૂઆત સામાન્ય વાતોથી, પુસ્તકો, મૌસમ અને સંગીત. પછી વાતો દિલના દરવાજા સુધી પહોંચી ગઈ. એક દિવસ, વરસાદી સાંજમાં, નયને ધીમેથી કહ્યું, "એમને લાગે છે કે આપણે કોઈ પુસ્તકના પાનાની જેમ છીએ. એક જ કથા, બે પાત્રો." અનુષ્કાનું ચહેરું લાલ થતું ગયું. "અમે એ કથા પૂરી કરીશું ને?" "હા," નયન હળવી મસ્કાન સાથે કહે છે, "પણ એ કથા ન યારની હશે, ન દુઃખદ. બસ સાચી." એ શનિવારથી એમની પ્રેમકથા નવી દિશામાં વળી ગઈ. પાછલા મોમેન્ટ પછી નયન અને અનુષ્કાની વચ્ચે એક અનોખો સંબંધ ઊભો થયો. કાફે હવે માત્ર એક બેઠકનો સ્થાનિક જગ્યા નહોતી રહી, પરંતુ એમનો નાનો જગત બની ગયો હતો, જ્યાં બે દિલો વચ્ચેની દુનિયા ઊભી થઈ રહી હતી. એક દિવસ નયન અનુષ્કાને લઈને સૂર્યાસ્ત જોવા દમણ લઈ ગયો. સમુદ્રકાંઠે બેઠેલા, શાંત પવનમાં તેનું વાળ હલતી હતું. નયન એ ક્ષણને કેદ કરવા માંગતો હતો, એનું સ્મિત, આંખોનો ચમક અને એની નજદીકીઓ. એટલે ક્યારેક વિચારી શકે કે આપણો સંપર્ક માત્ર સંજોગ નહોતો, પણ કોઈ નસીબની યોજના હતી? નયને પૂછ્યું. અનુષ્કાએ ધીમું મૂકી આંખો નયન તરફ ફેરવી. "હું પહેલા પ્રેમ પર વિશ્વાસ ન કરતી, પણ હવે લાગે છે કે શબ્દો પણ અસલ લાગણીઓ સમાવે છે." એ સાંજે નયને અનુષ્કાને એક નાનકડું પત્ર આપ્યું. હાથથી લખેલું. પત્રમાં લખ્યું હતું, "પ્રિય અનુષ્કા, તું મને માત્ર પ્રેમ શીખવાવા નથી આવી, પણ જીવવું શીખવાવા આવી છે. તારી સાથે પસાર કરેલી દરેક ક્ષણ મારા માટે કવિતા જેવી છે. જો તું મંજૂરી આપે, તો આ કવિતા જીવનભર લખવી છે. તારી સાથે." અનુષ્કાની આંખોમાં એક ટીપું ઝલક્યું. એ ખુશીનું હતું. તેણે પત્રને હાથમાં લઈ નયનને જોઈને કહ્યું, "હા, આ કહાની હું પણ જીવનભર લખવા તૈયાર છું. પરંતુ શરત એ છે કે દરેક પાનું સાચા પ્રેમથી ભરેલું હોય." પત્ર આપ્યા પછી નયન અને અનુષ્કા વચ્ચે સંબંધ વધુ ઊંડો બનતો ગયો. હવે એ માત્ર કાફે કે કોઈ પ્રવાસ સુધી સીમિત નહોતો. બંને વચ્ચે હવે સહાનુભૂતિ, સમજણ અને નિર્ભયતા આવી ગઈ હતી. એક દિવસ નયન પોતાનું નવું નવલકથા પ્રસ્તુત કરતો હતો એક પબ્લિશિંગ ઇવેન્ટમાં. એના જીવનની સૌથી મોટી રાત હતી. અનુષ્કા એના માટે હાજર હતી, સફેદ સાડીમાં, કાનમાં નાની ઝુમકી અને હાથમાં એક લાલ ગુલાબ. જેમ જ નયન સ્ટેજ પર ગયો, એના મોઢે એકદમ શાંતિ છવાઈ ગઈ.
એણે કહ્યું, આ પુસ્તક ફક્ત કલ્પના નથી. એ એક એવી સ્ત્રીની કથા છે જેના પ્રેમે મારી કલમ જીવંત કરી. એની નજરો પાનાથી પણ ઊંડી છે અને એની શાંતિ એક ઊંડા દરિયા જેવી છે. અનુષ્કાની આંખોમાં તરબતર લાગણીઓ. એને ખબર હતી કે એ પાત્ર ફક્ત કથાનું નહીં, નયનની હકીકતનું પણ કેન્દ્ર છે. અને ત્યારબાદ જેમ સમય આગળ વધતો ગયો, બંનેએ ઘણા સપના એકસાથે જોયા. નયનની નવલકથાઓ આંતરરાષ્ટ્રીય સ્તરે પહોંચવા લાગી અને અનુષ્કા શહેરની ટોચની નીતિ નિર્માતા બની. પરંતુ પ્રેમ એ વેળા, જગ્યા કે અવકાશથી પર હોય છે. એક સાંજ બંને એ કાફેમાં પાછા ગયા જ્યાંથી તેમની કહાની શરૂ થઈ હતી. નયને પૂછ્યું, આટલા વર્ષો બાદ પણ આજે તું શું બદલાવ જોશે આપણામાં? અનુષ્કાએ હળવેથી નયનનો હાથ પકડીને કહ્યું, આટલા વર્ષો બાદ પણ એ માણસ છે જે મારા હૃદયનું દરેક પાનું વાંચી શકે છે. બિનશબ્દમાં. નયન અને અનુષ્કા હવે સંબંધમાં ખુદને સંપૂર્ણ રીતે સમર્પિત કરી ચૂક્યા હતા. તેમને એકબીજાની આંખોમાં ભવિષ્ય દેખાતું હતું. તેમ છતાં જીવન હંમેશા સરળ માર્ગ પર ચાલતું નથી. નયન એકદમ શાંત હતો છેલ્લા કેટલાક દિવસોથી. અનુષ્કા એમાં ફેર નોટ કરી રહી હતી. એક રાત જ્યારે તેઓ દરિયાકાંઠે ચાલવા ગયા, અનુષ્કાએ પૂછ્યું, તું કાંઈ છુપાવી રહ્યો છે ને નયન? નયન થોડી ક્ષણો મૌન રહ્યો. પછી કહ્યું, હું તને આ વાત કહેવી નહીં ઈચ્છતો હતો, પણ છેલ્લા એક મહિને મને સરવો કેસ થવા લાગ્યો છે. ડોક્ટર કહે છે કે મને ન્યુરોલોજિકલ ડિસઓર્ડરનું પ્રારંભિક સ્ટેજ હોઈ શકે છે. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.